જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સૂજીમાંથી ગુલાબજાંબુ રવામાંથી. એક વાટકી રવો લેવાનો છે અને બે વાટકી દૂધ લેવાનું છે. બે વાટકી દૂધ લઈ લેશું. બકડિયામાં પહેલાં ચાલુ કરીને સેજ દૂધ ગરમ થાય એટલે રવો નાખી દેશું. દૂધ સેજ ગરમ થઈ ગયું છે. હવે અંદર રવો રવો નાખી દેશું. હવે એને પકાવી લેશું. ગેસ ધીમો રાખવાનો છે, નહીંતર બેસી જશે. થવાનું છે, થઈ ગયું છે ઘટ. ઠંડો પાડી લેશું. રવો ઠંડો પડે ત્યાં સુધીમાં આપણે બાજુમાં ખાંડની ચાસણી કરી લેશું. દોઢ વાટકી ખાંડ લેશું. ટોટલ ચાર વાટકી પાણી લીધું છે. ચાસણી ચીપ ચીપ એવી રેડી કરી લેશું. રવો ઠંડો પડ્યો છે, બાજુમાં ધીમા ગેસે ઘી પણ ગરમ મૂકી દેશું. સેજ સેજ ધકતો હોય ત્યારે જ મસળી લેવાનો છે અને એકદમ સોફ્ટ કરી લેવાનો છે. થઈ ગયો છે સોફ્ટ. ઘીવાળો હાથ કરી લેશું સેજ, પછી આ રીતના બોલ્સ વાળી લેશું. ક્રેક ના હોવી જોઈએ. આ રીતે બોલ્સ વાળી લેશું બધા. સોફ્ટ એકદમ થઈ ગયો છે ને તો ઘીવાળો હાથ કે કંઈ વારે વારે કરવું જ નહીં પડે, બરાબર જ થઈ જશે. બધા ગોટી વળી ગઈ છે. એક વાટકીમાંથી પિસ્તાલીસથી પચાસ થશે જાંબુ. હવે મીડિયમ ફ્લેમ ઉપર તળી લેશું એને, સ્લો ફ્લેમ.
પાછું વાળી અને ચેક કરીને નાખવાનું છે, ક્રેક ના હોવો જોઈએ કે એમાંય, નહીંતર ખુલશે. થોડીક વાર પછી જ જારો અડાડશું, ફેરવશું. ઘી જરાય ફાસ્ટ ના હોવું જોઈએ. બાજુમાં આપણી ચાસણી પણ આવી ચીપ ચીપ એવી થઈ ગઈ છે. તાર કે નથી લેવાનો. બ્રાઉન થવા દેશું. તળાઈ ગયા છે, કાઢી લેશું. આવી રીતે બધા તળી લેશું. બાજુમાં ચાસણી ગરમ છે, એમાં નાખતા જશું. ચાસણીમાં અડધી ચમચી એલચી પાવડર નાખી દેશું. ઉકળી જાય એટલે તરત જ નાખી દેવાનો હોય, આપણે રહી ગયો તો. અને સહેજ હજી બ્રાઉનિશ કરશું. જાંબુ ચાસણીમાં નાખી દીધા જ બધાય. અડધો કલાક રાખી અને પછી સર્વ કરશું. તો તૈયાર છે આપણા સૂજીના રવાના ગુલાબજાંબુ. એકદમ સરસ લાગે છે. એક લોટ મસળવાનો જે આપણે બાફેલો હોય છે એ એકદમ મસળવાનો છે, નહીંતર ખુલી જશે. બાકી એકદમ સોફ્ટ થાય છે, બહુ સરસ લાગે છે. ખ્યાલ પણ નહીં આવે કે માવાના નથી. આ રીતે જરૂર બનાવજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.